નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવકુમાર જોશી સાથે. આજરોજ મેંદરડા તાલુકાના સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં તમામ હિન્દુ ધાર્મિક સંસ્થાઓએ સહયોગ આપ્યો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પ પૂજ્ય સંત શિરોમણી શ્રી મુક્તાનંદજી મહારાજ ચાપરડાના 76માં પ્રાગટ્ય દિવસની ઉજવણી નિમિત્તે કરવામાં આવ્યો હતો અને બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમજ બ્રહ્મ સમાજના આગેવાન ગૌરવકુમાર જોશી તેમજ સમસ્ત બ્રહ્મ સમાજ ટીમ તેમજ ચાપરડાથી દેવાંગભાઈ તેરૈયા તેમજ ખાખી મઢી રામજી મંદિરના મહંતમાં શ્રી સુખરામદાસજી મહારાજ તથા રાજકીય આગેવાનો પણ જોડાયા હતા. તેમાં પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ જોશી, જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર, તાલુકા ભાજપ પૂર્વ મહામંત્રી રંજનીશભાઈ સોલંકી, મેંદરડા તાલુકા ભાજપ મહામંત્રી અજયભાઈ ભટ્ટ તેમજ સરપંચ પ્રતિનિધિ જેડી ખાવડુ તેમજ દરબાર ધર્મેન્દ્રકુમાર વાળા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ કેમ્પમાં 41 બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું.
મિત્રો, આજરોજ જ્યારે મેંદરડા તાલુકાની અંદર અમારા મેંદરડાના યુવાનો છે, જેવી રીતે દેવાંગભાઈ છે, સતીશભાઈ છે, અમારા ભાઈશ્રી છે, એવી રીતે ગામના સરપંચ છે અને અમારા ગૌરંગભાઈ ભાણા છે, એવા બધા જહમત ઉઠાવીને આજે પરમ પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુના જન્મદિવસ નિમિત્તે, જ્યારે બાપુના 67મા જન્મદિવસ છે, તો 67મા જન્મદિવસ નિમિત્તે જ્યારે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યા હોય તો ખૂબ ખુશીની વાત છે. હું જણાવતા ખૂબ મને આનંદ થાય છે કે દાન અનેક પ્રકારના હોય છે, જેવી રીતે ભૂમિદાન હોય છે, અન્નદાન હોય છે, વસ્ત્રદાન હોય છે, મતદાન હોય છે. એવી રીતે એક એવા દાન છે જે રક્તદાન છે. દરેક વસ્તુ અહીંયા બને છે, પણ રક્ત એક જ એવી વસ્તુ છે જે માનવને શરીરમાં જ બને છે. તો માનવને શરીરમાંથી જે રક્ત નીકળે અને એ રક્ત કોઈ દર્દીને, કોઈ એવા બીમાર માણસને, કોઈ એવા અકસ્માત થયેલા વ્યક્તિને જ્યારે રક્ત ચડતું હોય ત્યારે એક એક બૂંદ જે લોહીના હોય છે એ કોઈના જીવ બચાવતા હોય છે. તો આ રક્તદાન મહાદાન કેમ્પ જ્યારે મેંદરડાના અમારા યુવાનોએ ઉજવ્યા છે, અમારા દેવાંગભાઈ છે, દેવાંગભાઈ એને ખૂબ જહમત ઉઠાવીને એવા રક્તદાન કેમ્પ મેંદરડામાં યોજાવ્યા છે. તો ખૂબ મને ખુશીને સાથે જણાવતા આનંદ થાય છે કે એવા આપણા દેશના એવા રાષ્ટ્રીય લેવલના અમારા જે પરમ પૂજ્ય ગુરુદેવ એવા મુક્તાનંદ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.